સુરતમાં છેલ્લા ઘણા સમયથી અસામાજિક પ્રવૃત્તિઓ કરનાર વધી રહ્યા છે, ત્યારે ગેરકાયદેસર પ્રવૃત્તિઓ પર લગામ કસવા માટે કેટલા સમયથી પોલીસ દ્વારા જાહેરમાં સરઘસ કાઢવાનું શરૂ કરાયું છે. ત્યારે લિંબાયત વિસ્તારમાં ગેરકાયદેસર રીતે નશાકારક સિરપનું વેચાણ કરવાના ગુનામાં ઝડપાયેલા આરોપીઓનું સરઘસ કઢાયું હતું, જેમાં આરોપીઓ બે હાથ જોડીને માફી માંગતા દેખાયા હતા. લિંબાયત કમરુનગર આવાસની કુખ્યાત એમએસ કંપની ગેંગના મુખ્ય માલિક અને એના સાથી સમીર લારાને લિંબાયત પોલીસે સાંજે વરઘોડો કાઢ્યો હતો. આ વરઘોડામાં આરોપીઓ લોકોને બે હાથ જોડીને માફી માંગતા દેખાયા હતા. શરમથી માથું ઝૂકી ગયેલી હાલતમાં આરોપીઓ દેખાયા હતા. લોકોમાં ભયનો માહોલ પેદા કરનાર આરોપીને જાહેરમાં ફેરવતી ઓકાત દેખાડવાનો પ્રયાસ કરાયો હતો. કાયદાનું ભાન કરાવતા આરોપીઓની સાથે અન્ય તત્વોની શાન પણ ઠેકાણે આવે તે રીતે ફેરવવામાં આવ્યા હતા, જેથી કરીને આરોપીઓ આ પ્રકારની ગુનાહિત પ્રવૃત્તિ કરતા અટકે તેવા કાર્યની લોકોએ પણ સરાહના કરી હતી.